ભુજ નગરપાલિકા દ્વારા ભીડ ગેટ પાસે દબાણ દૂર કરવામાં આવ્યું હતું. ભુજના ભીડ ગેટથી રેલવે ફાટક સુધી ભુજ નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જીગર પટેલે જણાવ્યું હતું કે દબાણ દૂર કરવાની ઝુંબેશ હાથ ધરાઈ છે. હાલ વરસાદની ઋતુ ચાલી રહી છે. ક્યાંક વરસાદી ખાડા પડી ગયા છે, ક્યાંક રોડ રસ્તાની હાલત અત્યંત દયનીય છે, તો બીજી બાજુ દબાણ દૂર કરવા માટે નગરપાલિકા સજ્જ થઈ છે. લોકોમાં અફડાતફડીનો માહોલ સર્જાયો છે. ભુજ નગરપાલિકા દબાણની કામગીરી હાથ ધરી છે. Story report by Karan Vaghela, Bhuj.